પણ રાજ્યના વિવિધ વિસ્તારમાં રખડતા પશુનો ત્રાસ જોવા મળે છે. ક્યારેક રખડતા પશુ વાહન ચાલકને ટક્કર મારે છે, તો ક્યારેક રખડતા પશુને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળે છે. ત્યારે વલસાડના ધરમપુરમાંથી રખડતા પશુનો ત્રાસ સામે આવ્યો છે. અહીંના પ્રભુ ફળિયામાં અડધી રાત્રે ત્રણ આખલા વચ્ચે યુદ્ધ જોવા મળ્યું હતું, જેને કારણે વાહનોને નુકસાન થયું હતું. આખલાના યુદ્ધની આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, જેથી રાજ્યના લોકોને રખડતા પશુના ત્રાસમાંથી ક્યારે મુક્તિ મળશે તે મોટો સવાલ ઉભો થઈ રહ્યો છે. સંવાદદાતા માનવ ફોનલાઈન પર જોડાયા છે. માનવ, હાઈકોર્ટની ટકોર બાદ હજી પણ રાજ્યના વિવિધ વિસ્તારોમાં રખડતા પશુઓનો ત્રાસ જોવા મળી રહ્યો છે. વધુ એક ઘટના સામે આવી છે, શું વિગત?
નેહા, આપને જણાવવાનું કે વલસાડ જિલ્લામાં જે રીતે રખડતા પશુઓ જે પશુપાલકો છે તે છોડી દેતા હોય છે અને હાલ જે રીતે ચોમાસાનો માહોલ છે અને અને તેમાં જ કારણ કે ખેતરને તે બધા પાણી ભરાયેલું હોય છે, એટલે આ જે પશુપાલકો છે તે રસ્તા ઉપર તેને છોડી દેતા હોય છે. અને આજે રસ્તા પર જે રખડતા પશુઓના કારણે ધરમપુરમાં જે આ ઘટના બની છે, દ્રશ્યમાં સ્પષ્ટ દેખાય છે કે કઈ રીતે ત્રણ તોફાની આખલાઓ આતંક મચાવી રહ્યા છે. જોકે રાતનો સમય હતો. આપણે જણાવવાનું કે ત્રણ દિવસ અગાઉ પણ આ પ્રકારે એક એક અકસ્માત થયો હતો, તેમાં એક યુવાનનું મોત થયું છે અને અગાઉ પણ આ પ્રકારે મોટા અકસ્માતો થઈ ચુક્યા છે. ત્યારે ધરમપુર નગરપાલિકા ની જે કામગીરી છે તેમાં અનેક સવાલો ઉભા થાય છે. અગાઉ પણ જે રીતે ઘટનાઓ બની હતી ત્યારે તંત્ર દ્વારા એક ખાસ પોતે સ્વીકાર્યું હતું તંત્રએ કે અમારી ભૂલ છે, પરંતુ તેમ છતાં પણ કોઈ પગલાં નથી લેવાતા અને પશુપાલકો પણ પોતાના જે પશુ છે તે આ રીતે જાહેરમાં છોડી દે છે અને નિર્દોષ જે વાહન ચાલકો છે તેમના જીવ જતા હોય છે. આ ઘટનામાં જે રીતે જે બાઇક બાઇકને મોટું નુકસાન થયું છે, તો જે તંત્ર આ મામલે ધરમપુર નગરપાલિકા કે કડક પગલાં લે તેવી માંગ ઉઠી છે. જી
બિલકુલ માનવ, જાણકારી બદલ આભાર. તો હાઈકોર્ટે ટકોર કરી તે બાદ પણ રાજ્યના અનેક વિસ્તારોમાં પશુઓનો ત્રાસ છે તે યથાવત જોવા મળી રહ્યો છે. આખરે રખડતા પશુના ત્રાસમાંથી ક્યારે મુક્તિ મળશે તે એક મોટો સવાલ હવે થઈ રહ્યો છે. વધુ એક ઘટના સામે આવી છે વલસાડમાંથી. પ્રભુ ફળિયામાં ના જે સીસીટીવી દ્રશ્યો છે તે સામે આવ્યા છે કે જ્યાં આખલા યુદ્ધ છે તે જોવા મળ્યું હતું ને જેમાં અનેક વાહનોને નુકસાન થયું છે.